હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું એક સરસ મજાના નવા બ્લોગમાં. તો ઝાઝા ટાઈમે મળ્યા છે, તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો સ્વાગત છે તમારું એક સરસ મજાના નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે માતાજીના મઢે, કારણ કે આપણે કાલે ગામડેથી અહીંયા આવી ગયા છે. રાત્રે પહોંચ્યા હતા કાંઈક 8, 8:30, એટલે તો કાલે જવાનો ટાઈમ નથી મળ્યો, એટલે આપણે આજે જઈશું, કારણ કે આપણે એક નવી વસ્તુની એડ થઈ ગઈ છે ઘરમાં, એટલે આપણે માતાજીના મઢે જવાનું છે. જો હું તમને દેખાડું તો એ વસ્તુ જો અહીંયા રહી. તો આપણે લીધી છે નવી ગાડી, જોઈ શકો છો તમે, એકદમ બ્રેન્ડ ન્યૂ છે. આપણે આ ગાડીને કાલ સુરતથી ચલાવીને આવ્યા છે, હું અને મારો ભાઈ બે થઈને. ને આપણે આ ગાડી લીધી છે 15 તારીખે લીધી હતી, તો કાંઈ વિડીયો બનાવ્યો નતો, તો મેં કીધું લ્યો આજ વિડીયો બનાવી નાખો ને એડ કરી નાખું. ગાડીમાં જો માતાજીનું નામે લખાઈ નાખ્યું છે મસ્તીનું. આપણે ઓલી જૂની ગાડીમાં નામ હતું એમ જ લખાઈ નાખ્યું, કારણ કે બે ગાડીમાં એક હારે જ નામ લખાવ. હાલો હું તમને બીજી ગાડી દેખાડું. જો આ ગાડીમાં એમ લખેલું છે જે હરસિદ્ધિમાં. બે બે ગાડી હરખી કરી નાખી છે. અને આપણી છે જૂની ગાડી, તમે ઓળખો છો, જૂની નથી, બ્રેન્ડ ન્યૂઝ છે બે, પણ આના કાંઈક 4થી 5 વર્ષ થઈ ગયા છે. ચાલો હવે અત્યારે આપણે ઓલી ગાડીની વાત કરીએ છીએ, તો ઓલી ગાડી જોઈ લેવી, બે બે હરખી છે. અને હાલો હવે આ ગાડી લઈને આપણે જવાનું છે માતાજીના મઢે. હાલો હું ને મારા મિલનભાઈ બે જાવી છીએ, ફટાફટ નીકળી જવી. અને હવે ગાડી કરવી ચાલુ અને હવે નીકળવી માતાજીના મઢે. જો તમને દેખાડ દો કેટલી ગાડી હાલેલી છે એ. અને પેલા લેતા આવો કેમેરામેન. જો એટલી 508 કિલોમીટર હાલેલી છે. અને અમે ત્યાં 38 કિલોમીટર જેવું હાંકી હતી, એટલે અહીંયા ગામડે પહોંચતા કમસે કમ 470 કિલોમીટર જેવું થયું. તો 470 કિલોમીટર અમે ગાડી હાંકીને આવ્યા છે. હાંકીને આવ્યા ને થાકી જાય ને તો સૂઈ ગયા હતા. તો કાંઈ નહીં, હાલો નીકળી ફટાફટ માતાજીના મઢે. ઓલી ફેરે પાણી ભર્યું હતું, આલી ફેરે પાણી ભર્યું.
હોસ્ટેલે પાણી ભર્યું, હોસ્ટેલે. આમ જો પાણી પાણી.
હા, અત્યારે પાણી વરસાદનું ખેડૂએ કાઢેલું.
ખેડૂએ કાઢેલું પાણી,
કારણ કે પાણી વાળતા વાળતા ભૂલી ગયા હોય ને.
એલો મારો સારો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે માતાજીના મઢે. તો ઓલી ફેર અમે ખડ કાઢ્યું, પાછું ખડ થઈ ગયું. જો આ થોડી કરણ કાપીને થોડી મોટી થઈ ગઈ, કાપી નાખી હતી છે. અમારે જો મિલનભાઈ સાલા ઉછેડે છે. ને આ છે મારા માતાજીનો મઠ ને આ માતાજી. તો કાંઈ હાલો, આપણે શ્રીફળના સાલાને એવું કાઢી નાખીએ ને પછી માતાજીને શ્રીફળ વધારી નાખીએ. તો મિત્રો, આપણે જતા હતા ને ત્યાં કાલે કોઈ આવવાનું હોય કે ન આવવાનું ખબર નથી, એટલે ફેક કલર લઈને આવ્યા, તમે રંગોળી દોરી નાખી છે. જો રંગોળી દોરી છે, જેવી આવડે એવી દોરી છે. એક દીહડા બે દોર્યા છે, જય માતાજી લખી નાખ્યું છે. તો હાલો, હવે આપણે થાય છે મોડું, તો આપણે નીકળીએ, કારણ કે 2:30 થઈ ગયા છે. હજી ઘરે પોગતા પોગતા હજી 3 વાગી જાય. ચાલો, જય માતાજી. તો મિત્રો, આપણે ગાડીમાં થોડુંક ઓઇલ જેવું ટપકતું હતું ને, તો આપણે આવી ગયા અમરેલી અને ડીનીભાઈ લઈ લીધો કોન, આઈસ્ક્રીમ મળ્યા ખાવા. જો મળ્યા દાબા અત્યારમાં.
અહીંયા છે તો ઓઇલનો પ્રોબ્લેમ છે તો ને કે એ થોડું તમે કીધું દેખાડતા હો ગાડી, તો આજે તો
શોરૂમે બંધ છે. ખાલી ડિલિવરી જેને લેવાની હોય ને એ લોકો છે અહીંયા, બાકી સર્વિસ સેન્ટરવાળા તો બધા રજા માથે છે. મને આજ ભૂલાઈ ગયું તો કે આજે દિવાળી છે. આમ જો આ ચોકોબાર, આ કોન મારા માટે છે ને ગુલ્ફી એના માટે છે. તો કાંઈ હાલો ખાઈ લઈએ. તો ગાઈસ, આપણે પોગી ગયા છે ઘરે અને મારા મમ્મી જો હવે આપણે અવાજ કરો કર્યો, ધોકા મારવાનું ચાલુ. બસ બસ મમ્મી બસ. ને આપણે માતાજીની સુંદડી લેવા હતા હરણેશથી. તો જો ડીનીભાઈ ગાડીને સુંદડી બાંધે છે, જો તમે.
હું કેટલો કાળિયો લાગુ જો.
ગોરો લાગે ગોરો, ઓલો ગ્લાસ ચમકે છે. આપણે માતાજીની સુંદડી લેવા હતા જો અરણેશથી, તો બાંધી છે. અને આ બાંધી છે ગોરદાદાએ ભોળાનાથના મંદિરેથી. આપણે પહોંચી ગયા ઘરે. અને જો મારા મમ્મી કપડાં ધોવે છે. આવીને તરત મને ખીજાવા મળ્યા કે ખાવો પીવો નથી કાંઈ, ક્યાં ના ગયા છો, એક્ટિંગ કરે છે. હાલો, શું બનાવ્યું છે?
ચોળીને શાક ને રોટલી.
ચોળીને શાક ને રોટલી. હાલો તો આપણે ખાઈ લઈએ થોડુંક એવું પેલા. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી મારા તરફથી અને મારા પરિવાર તરફથી. તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરવી. તો મળશું નવા બ્લોગ સાથે. ત્યાં લગી ટાટા બાય બાય, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બધાને હેપી દિવાળી.